નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસા તાલુકામાં આવેલ મુડેઠા ગામની પેટા વિભાગ શાળા શ્રી ગોવિંદપુરા (મુડેઠા)પ્રાથમિક શાળામાં આજે પણ ધૂળિયો રસ્તો. પ્રાપ્ત વિગત અનુસાર ડીસા તાલુકામાં આવેલું મુડેઠા ગામ જેની પેટા શાળા શ્રી ગોવિંદપુરા પ્રાથમિક શાળા આવેલી છે અને આંગણવાડી પણ આવેલી છે. સમગ્ર બાબત વિશે વાત કરવામાં આવે ત્યારે રાજ્ય સરકાર ગામડાઓને સ્વચ્છ બનાવવામાં વાપરી રહી છે ત્યારે વધુમાં વાત કરીએ તો ગોવિંદપુરા વિસ્તાર મુડેઠાના લોકો તથા વિદ્યાર્થી અને શિક્ષક કાચા રસ્તા પર ચાલવા બન્યા મજબૂર. આ શાળાની સ્થાપના 22/9/1997માં થયેલી છે પણ આ શાળાનો આજ સુધી કાચો રસ્તો છે અને આ રસ્તાની બન્ને બાજુ ગાઢ વૃક્ષોથી સાવ રસ્તો ઢંકાઈ ગયો છે. આવા રસ્તામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો ચાલવા બન્યા મજબૂર. શું આ રસ્તો આ સ્કૂલ અને આંગણવાડી તંત્રના અધિકારીઓના ધ્યાનમાં નહીં હોય? વધુમાં જણાવીએ તો ચોમાસા દરમિયાન આ રસ્તા પર કમર સમાન પાણીના વહેણ પણ ચાલે છે તેથી ચોમાસા દરમિયાન સ્કૂલમાં નાના બાળકો 50% બાળકો ગેરહાજર હોય છે. તેથી આ ધૂળિયા રસ્તાની બન્ને બાજુ ઝાડીઓ દૂર કરી પાકો રસ્તો બનાવી આપવામાં આવે તેવી ગોવિંદપુરા વિસ્તારના વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓની માંગ છે. આ મીડિયાના અહેવાલથી ક્યારે તંત્રના અધિકારીઓ પાકો રસ્તો કરે છે તે જોવાનું રહ્યું. અહેવાલ મનુભા રાઠોડ, ડીસા.